હલો દોસ્તો, હવે અમે જાય છીએ ડુંગર ઉપર. આ છે ખોડિયાર માનો ડુંગર ઉપર જાય છે જવાનો રસ્તો. આ છે ડુંગર ઉપર જવાનું છે, અહીંથી ચડવાનું છે. અમે જઈએ છીએ ડુંગર ઉપર. અહીંથી જવાનું છે અંદર. હવે અહીંથી ચડવાનું છે. તમને પછી માથે જઈને બતાવીએ. ઓકે, પર ચડીને પછી બતાવીએ મંદિર કેવું છે. ઓકે દોસ્તો, ચડી ગયા છે. જો ભગુડાનો સીન આ છે, કેવું દેખાય છે, કેવું વાતાવરણ પણ છે. ઘા છે ચડવાનો, હાફી ગયો એટલે પગીતા તો ઢાળ છે. હા, તો અમે તમને આગળ પણ પછી બતાવીએ. ડુંગરમાંથી આવ્યા છે ને, અહીંનો નજારો કેવો છે, મસ્ત મજાનો. જો આવો કાંક નજારો છે, ડુંગર માથે ચડીને જોઈએ તો કેટલું સરસ દેખાય. જો આ છે ભગુડાનું મંદિર છે, અહીંનું કેટલું કેવું દેખાય છે ભગુડાનું મંદિર, અહીંનો નજારો કેવો છે જોવો દોસ્તો, મસ્ત છે. અહીંયા પબ્લિક પણ બહુ માણસો આવે, જો ફોટા પણ પડાવે છે. ત્યાં આવવાનું છે રસ્તો, આમ બધે આવેલા છે. જોવો કેવો નજારો છે. કમેન્ટ ને કરીને શેર કરીને કેજો, પાછા ફોલો પણ કરતા જાજો. ઓકે દોસ્તો, જો પણ આવો નજારો છે કાક, કેવો નજારો, મસ્ત નજારો. અમે નીચે ઉતરી ગયા છીએ ડુંગર માથે લઈને. તમને જો નીચેનો મસ્ત મજાનો નજારો બતાવું છું. આ છે મસ્ત મજાનો નજારો છે, જો કેટલો મસ્તીના માથે ડુંગર માથે નીચે ઉતરવાનો નજારો છે. કેટલો મસ્ત. કમેન્ટ ને શેર કરીને પાછા કહેજો અમને કેવો છે ભગુડા ગામ ને ભગુડાનું મંદિર. ઓકે દોસ્તો, હવે અમે જઈએ છીએ નીચે. બાય.